નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ ઓલવેઝ હેપીમાં. મિત્રો, આજે આપણે ગુજરાતના જિલ્લાઓના પાર્ટ જોતા હતા, તેમાં આજે આપણે સુરેન્દ્ર જિલ્લા વિશે માહિતી મેળવીશું. તો આજે આપણે સુરેન્દ્ર જિલ્લા વિશે સંપૂર્ણ માહિતી મેળવીશું, જે તમને આવનારી બે હજાર વીસની કોઈ પણ પરીક્ષા માટે ઉપયોગી થઈ રહેશે. કંડક્ટર, બિન સચિવાલય, તલાટી કે કોઈ પણ પરીક્ષા માટે આ તમને ઉપયોગી થઈ રહેશે. તો ચલો મિત્રો, હવે ટાઈમ ના બગાડતા શરૂ કરીએ. તો મિત્રો, આ રહ્યો આપણા સુરેન્દ્રનગર જિલ્લા વિશેની માહિતી. તો સૌપ્રથમ જોઈએ કે સુરેન્દ્રનગર જિલ્લો, જેનું વડું મથક છે સુરેન્દ્રનગર, તેની રચના ક્યારે થઈ હતી? તો રચના પહેલી મે ઓગણીસો સોળ ઓગણીસો સાહીઠના રોજ ગુજરાત રાજ્યની જ્યારે સ્થાપના સમયે આ જિલ્લાની રચના કરવામાં આવી હતી. એટલે કે ગુજરાત રાજ્યની સ્થાપના થઈ ત્યારે સુરેન્દ્રનગર જિલ્લાની પણ સ્થાપના થઈ હતી. હવે સ્થાન અને સીમા જોઈ લઈએ તો સ્થાન અને સીમામાં સુરેન્દ્રનગર જિલ્લો કઈ જગ્યાએ છે પહેલાં ગુજરાતના નકશામાં જોઈ લઈએ તો આ સુરેન્દ્રનગર જિલ્લો છે. હવે જિલ્લાની ઉત્તરે કચ્છનું નાનું રણ, આ ઉત્તર જે કચ્છનું નાનું રણ તેમજ પાટણ અને મહેસાણા આ ત્રણ જિલ્લા આવેલા છે. પૂર્વમાં અમદાવાદ જિલ્લો, તો પૂર્વમાં અમદાવાદ જિલ્લો તેમજ દક્ષિણમાં બોટાદ અને રાજકોટ, તો દક્ષિણમાં બોટાદ અને રાજકોટ જિલ્લા આવેલા છે તેમજ પશ્ચિમમાં મોરબી જિલ્લો આવેલો છે. તો આ રીતે સુરેન્દ્રનગર જિલ્લાની સરહદની આજુબાજુમાં આટલા જિલ્લા આવેલા છે. હવે તાલુકાઓ જોઈ લઈએ તો તાલુકાઓમાં કુલ દસ તાલુકા આવેલા છે સુરેન્દ્રનગર જિલ્લામાં. વઢવાણ, લીંબડી, સાયલા, ચોટીલા, મૂડી, ધ્રાંગધ્રા, દસાડા, લખતર, ચુડા અને થાનગઢ આ દસ તાલુકાઓ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા છે. હવે તાલુકા યાદ રાખવાની શોર્ટકટ ટ્રીક, લીંબડીની સાયામાં ચોટીને મૂળા વાઢવાને સ્થાને ધ્રાંગધ્રામાં દસ ચૂડા લખ. આજે તાલુકાઓ યાદ રાખવાની શોર્ટકટ ટ્રીક છે. હવે તેનું ક્ષેત્રફળ જોઈ લઈએ તો ક્ષેત્રફળ છે નવ હજાર બસો એકોતેર ચોરસ કિલોમીટર. ગામડાઓ કેટલા છે? કુલ ગામડાઓ પાંચસો સિત્યાસી ગામડાઓ આવેલા છે. વસ્તી જોઈએ તો વસ્તી છે પંદર લાખ છ્યાસી હજાર ત્રણસો એકાવન જિલ્લાની વસ્તી છે. સાક્ષરતા દર જોઈ લઈએ તો કુલ સાક્ષરતા દર છે તોતેર પોઈન્ટ ઓગણીસ ટકા, જે સુરેન્દ્રનગર જિલ્લાનો સાક્ષરતા દર છે. હવે વિશેષતા જોઈ લઈએ તો વિશેષતામાં જોઈએ તો ગુજરાતમાં રૂના વેપાર માટેનું સૌ પ્રથમ એસોસિએશન સુરેન્દ્રનગરમાં સ્થપાયું હતું. યાદ રાખજો મિત્રો, ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે રૂના વેપાર માટેનું સૌપ્રથમ એસોસિએશન સુરેન્દ્રનગરમાં સ્થપાયું હતું. થાનગઢ પેંડા માટે, સિરામિક ઉદ્યોગ અને માટીના રમકડા માટે જાણીતું છે. આગળ જોઈએ તો વઢવાણના મરચાં પ્રખ્યાત છે, તો વઢવાણના મરચાં પણ પ્રખ્યાત છે. બીજું, ગુજરાતમાં સૌથી વધુ ફાયરક્લે મૂડી તાલુકામાંથી મળે છે.
નળ સરોવર અને કચ્છના નાના રણ વચ્ચેનો સુરેન્દ્રનગર જિલ્લાનો વિસ્તાર ઝાલાવાડ તરીકે ઓળખાય છે. સૌથી વધુ પાતળા કૂવાઓ પાતાળ કૂવાઓ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા છે. આ પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ માહિતી બની શકે છે કે સૌથી વધુ પાતાળ કૂવાઓ ક્યાં આવેલા છે? તો સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલા છે. સુરેન્દ્રનગર જિલ્લાના ચુડા તાલુકાના રંગપુર ખાતેથી ગુજરાતમાં સૌ પ્રથમ ઓગણીસો એકત્રીસમાં હડપ્પા સભ્યતાના અવશેષો મળી આવ્યા હતા. રંગપુર ખાતેથી, યાદ રાખજો મિત્રો, ચુડા તાલુકાના રંગપુર ખાતેથી હડપ્પા સભ્યતાના અવશેષો ગુજરાતમાં સૌ પ્રથમ ઓગણીસો એકત્રીસમાં મળી આવ્યા હતા. આગળ જોઈએ, વઢવાણ ભોગાવો નદી સુરેન્દ્રનગર અને વઢવાણને જુદા પાડે છે. હવે સુરેન્દ્રનગર સુરેન્દ્રનગર ભોગાવો નદીના કાંઠે વસેલું છે. કયા નદીના કાંઠે? ભોગાવો નદીના કાંઠે વસેલું છે. સુરેન્દ્રનગર તેના ઉચ્ચ કક્ષાના કપાસ તથા સૂતરના વેપારનું મથક છે. ભોગાવો નદીના એક કિનારે જૂનું નગર વઢવાણ વર્ધમાનપુર અને સામે કિનારે ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં રાજા સુરેન્દ્રસિંહજીના નામ પરથી વસેલું નવું શહેર સુરેન્દ્રનગર છે. તો આ પણ ઇમ્પોર્ટન્ટ વસ્તુ બને છે કે સુરેન્દ્રનગર શહેર કોના નામ ઉપરથી? તો રાજા સુરેન્દ્રસિંહજીના નામ ઉપરથી. સુરેન્દ્રનગરનો ઔદ્યોગિક વિસ્તાર કારખાનાઓથી ધબકતો રહે છે. આગળ વઢવાણ વિશે જોઈએ તો કવિ દલપતરામનો જન્મ અહીં વઢવાણમાં થયો હતો. પ્રાચીન ધામ વર્ધમાન નગર છે. અહીં મહાવીર સ્વામીના ચરણ પડેલ છે. અહીંનું રાણક દેવીનું મંદિર પ્રસિદ્ધ છે. વઢવાણનો કિલ્લો સિદ્ધરાજ જયસિંહે બંધાવ્યો હતો. વઢવાણનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? તો સિદ્ધરાજ જયસિંહે બંધાવ્યો હતો. કિલ્લા પાસે માધાવાવ છે. અહીં રાજાનો મહેલ, જૈન દેરાસર, સ્વામિનારાયણ મંદિર, વાઘેશ્વરી માતાનું મંદિર જોવાલાયક છે. આગળ જોઈએ ચોટીલા. તો ચોટીલામાં રાષ્ટ્રીય શાયર, કવિ અને લોક સાહિત્યકાર એવા ઝવેરચંદ મેઘાણીનો જન્મ થયો હતો. ક્યાં? ચોટીલામાં, એટલે કે સુરેન્દ્રનગર જિલ્લામાં. ચોટીલાના ડુંગર પર ચામુંડા માતાનું મંદિર આવેલું છે. ચોટીલાના ડુંગર પર શાનું કોનું મંદિર આવેલું છે? પ્રશ્ન પૂછાઈ શકે છે. ચામુંડા માતાનું. ચોટીલા ડુંગર માંડવની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર છે. કોનું? માંડવની ટેકરીઓનું સૌથી ઊંચું શિખર છે. આગળ જોઈએ તરણેતર. તો અહીં ત્રિનેત્રેશ્વર મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે. અહીં દર વર્ષે ભાદરવા સુદ ચાર પાંચ છ જગ પ્રસિદ્ધ મેળો ભરાય છે. આ મેળો તેની રંગબેરંગી છત્રીઓ માટે જાણીતો છે. નાગર શૈલીમાં બંધાયેલા આ મંદિરમાં ત્રણેય બાજુએ દસ દસ પગથિયા ધરાવતા kund છે, જેમાં મંદિરનું પ્રતિબિંબ પડે છે. આ મંદિરના પ્રાંગણમાં અર્જુને મત્સ્ય વધ કર્યો હતો તેમ માનવામાં આવે છે. હાલનું મંદિર લખપતના રાજા કરણસિંહે તેમની પુત્રી કરણબાની યાદમાં ઈસવીસન ઓગણીસો બેમાં બંધાવ્યું હતું.
આગળ જોઈએ મિત્રો થાનગઢ, તો થાનગઢ ચીનાઈ માટીના વાસણો બનાવવાનું પ્રસિદ્ધ કારખાનું પરશુરામ પોટરી. કયું? પરશુરામ પોટરી અહીં આવેલું છે, ચીનાઈ માટીના વાસણો બનાવવાનું પ્રસિદ્ધ કારખાનું. ધ્રાંગધ્રા પથ્થર માટે તેમજ રસાયણ ઉદ્યોગ અને ચીનાઈ માટીના ઉદ્યોગ માટે જાણીતું છે. પર્વત શિખર જોઈએ તો માંડવની ટેકરીઓમાં ચોટીલા શિખર આવેલું છે. નદીઓ જોઈ લઈએ તો વઢવાણ ભોગાવો, લીમડી ભોગાવો, ફાલકુ, બ્રહ્માણી, સુખભાદર, કંકાવતી, ઉમઈ અને રૂપેણ આ નદીઓ આવેલી છે. નદી કિનારા વસેલે નદી કિનારે વસેલા શહેરો વિશે જોઈએ તો ધ્રાંગધ્રા ગોધરા નદી કિનારે, સુરેન્દ્રનગર વઢવાણ ભોગાવો નદી કિનારે અને વઢવાણ વઢવાણ ભોગાવો નદી કિનારે. સિંચાઈ યોજનાઓ જોઈએ તો નાયકા બંધ અને ધોળી ધજા બંધ વઢવાણ ભોગાવો નદી પર, થોરિયાણી બંધ લીમડી ભોગાવો નદી પર અને ફાલકુ બંધ ફાલકુ નદી ઉપર. તેમજ ખેતી વિશે જોઈ લઈએ તો ખેતીમાં કપાસ, બાજરી, ઘઉં, જુવાર, ઈસબગુલ, જીરું વગેરે ખેતી થાય છે. અભયારણ્ય વિશે જોઈ લઈએ તો ગુડખર અભયારણ્ય તાલુકો ધ્રાંગધ્રામાં, નળ સરોવર પક્ષી અભયારણ્ય તાલુકો લખતરમાં, અમદાવાદમાં પણ ગણાય છે, એટલે કે બે બેમાં ગણાય છે, અમદાવાદ અને સુરેન્દ્રનગર બંનેમાં ગણાય છે. હવે ડેરી, તો સુરેન્દ્રનગર ડેરી, સુરસાગર ડેરી આવેલી છે. ખનિજ વિશે જોઈ લઈએ તો મૂળી તાલુકામાંથી ફાયર ક્લે ઉપરાંત silica sand, sand stone, black stone મળે છે. ખારાઘોડામાં મીઠાનું ઉત્પાદન થાય છે. ઉદ્યોગમાં જોઈ લઈએ તો ઉદ્યોગમાં થાનગઢમાં ચિનાઈ માટીના વાસણો બનાવવાનો ઉદ્યોગ પરશુરામ પોટરી વિકસ્યો છે. થાનગઢમાં પ્લાસ્ટિક ક્લેના મેંગ્લોરી નળિયા બનાવવામાં આવે છે. ધ્રાંગધ્રામાં સોડા એશ અને સોડા બનાવવાનું કારખાનું છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? સુડતાલીસ નવો નંબર. વાવ કઈ છે? માધા વાવ આવેલી છે વઢવાણમાં. kund તળાવ જોઈએ તો ગંગો kund વઢવાણ, ત્રિનેત્ર અને ત્રિદેવ kund સુરેન્દ્રનગર, અડોલા તળાવ ધાંધલપુર, સમ સમત્સર તળાવ હળવદ. લોકમેળા વિશે જોઈ લઈએ તો લોકમેળામાં ભાદરવા સુદ ચાર, પાંચ અને છનો તરણેતરનો મેળો તરણેતર, અષાઢી બીજનો દુધરેજનો મેળો દુધરેજમાં. તો મિત્રો આ હતી આપણી સુરેન્દ્રનગર જિલ્લા વિશેની માહિતી. મિત્રો વિડીયો પસંદ આવ્યો તો વિડીયોને લાઇક કરી દેજો, પોતાના મિત્રો જોડે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન આપને સૌપ્રથમ મળી રહે અને આપની તૈયારીમાં વધારો થઈ શકે. મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોમાં નીચે કોમેન્ટ જરૂરથી કરજો અને વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો મિત્રો કાલે ફરીથી નવા વિડીયો સાથે મળીશું. જય હિન્દ, જય ભારત.